કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના સૌથી મોટા ડેમ એવા દાંતીવાડા ડેમની કેટલો ભરાયો છે, કેટલા ક્યુસેક પાણીની આવક છે હું તમને જણાવું. તેની પહેલાં આ વિડીયો બીજા ખેડૂતો સુધી શેર કરો અને અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળી શકે છે અને અમારા ખેતીલક્ષી તમામ વિડીયો તમે જોઈ શકો છો અમારી બનાસની ખેતી ચેનલની અંદર. હવે હું તમને જણાવું તો બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી એટલે માં બનાસ નદી અને બનાસ નદી ઉપર દાંતીવાડા નજીક આવેલો ડેમ એટલે દાંતીવાડા ડેમની અંદર અત્યારે કેટલું પાણી ભરાયું છે તો કે દાંતીવાડા ડેમ પાસઠ ટકા જેટલો ભરાયો છે. તો દાંતીવાડા ડેમની ઉપરવાસમાં માઉન્ટ આબુથી નજીક આવેલો રાજસ્થાનનો ધનારી ડેમ ઓવરફ્લો થયો છે, એટલે બનાસ નદીની અંદર પાણીનો વહેણ વધ્યું છે. અમીરગઢ નજીક બનાસ નદીની અંદર સારું એવું પાણી જોવા મળ્યું છે. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં પૂરતો વરસાદ નહોતો. ગઈકાલે છ નવ બે હજાર પચીસથી આજે સાત નવ બે હજાર પચીસ બપોરે ચાર વાગ્યા સુધી હું તમને બતાવું તો બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં પણ બહુ સારો વરસાદ પડ્યો છે, પણ વરસાદની સાથે પવન પણ વધુ હોવાથી ખેડૂતોને ખૂબ નુકસાન વેઠવાનો સમય આવ્યો છે. ખેતી પાકો બધાએ બગડી રહ્યા છે અને એવા જ સંજોગોની અંદર બનાસકાંઠા જિલ્લાના બનાસ નદી પર આવેલો દાંતીવાડા ડેમની અંદર પણ નવા નીરની આવક થવા લાગી છે. સીપુ ડેમની અંદર હજાર ક્યુસેક જેટલું પાણી સીપુ ડેમની પણ અંદર આવી રહ્યું છે. મુક્તેશ્વર ડેમ પૂરો ભરાઈ ગયો છે, તેની અંદરથી પાણી છોડવામાં આવી રહ્યું છે. તો દાંતીવાડા ડેમ હજી પાંત્રીસ ટકા જેટલો બાકી છે. અને ગઈકાલે રાજસ્થાનની ઉપરવાસમાં આવેલો જવાઈ બાંધ એટલે કે પશ્ચિમ રાજસ્થાનનો એકમાત્ર ડેમ જવાઈ ડેમ કે જે સુમેરપુર નજીક આવેલો છે, તેના પણ આઠ દરવાજા ખોલવામાં આવી રહ્યા છે કે જે જાલોર, સિરોહી ને ત્યાં પણ પૂરની શક્યતાઓ વધી છે. તો આમ જોઈએ તો ઓવરઓલ ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર આજુબાજુની તમામ નદીઓની અંદર પાણી જોવા મળી રહ્યું છે. બનાસ નદીની અંદર પણ દાંતીવાડા ડેમ આજે ગઈકાલે પાંચ વાગ્યાથી કરીને અત્યારે ચાર વાગ્યા સુધી પંદરેક ફૂટ જેટલો ભરાયો છે. તો હું તમને તેના ડેટા આપું તેની પહેલાં મારી વિડીયો અવશ્ય બીજા ખેડૂતોને શેર કરજો. હવે ગઈકાલે તારીખ છ નવ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગે દાંતીવાડા ડેમની અંદર પાંચસો છ્યાસી પોઈન્ટ બાવીસ ફૂટ ડેમની સપાટી હતી અને બેતાલીસો ને સત્યાસી ક્યુસેક આવક હતી. તો ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે, એટલે હજી ડેમ ચોપન ટકા જેટલો જ ભરાયો હતો. સીપુ ડેમમાં પાંચસો એક્યાસી ફૂટ સપાટી છે, કોઈ આવક નથી, કોઈ જ આવક નથી. ડેમની સપાટી છે છસો ને અગિયાર ફૂટ. મુક્તેશ્વર ડેમની અંદર પાંચસો છસો અઠાવન પોઈન્ટ છન્નું ફૂટ છે સપાટી.
છસો એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ તેની ભયજનક સપાટી છે. તો એની સામે એક હજાર ને ઓગણસાઠ ક્યુસેક આવક છે અને જાવક એક હજાર ક્યુસેક જેટલી જ આવક છે. તો હવે એ જ ડેમ રાત્રે બાર વાગ્યાના હું તમને બતાવું તો દાંતીવાડા ડેમની અંદર બપોરે બાર વાગે, એટલે આજે સાત નવ બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગે દાંતીવાડા ડેમની સપાટી પાંચસો નેવું પોઈન્ટ બાવીસ મીટર જોવા મળે છે. હું તમને વિડીયોની અંદર પણ તેની ફૂટેજ બતાવી રહ્યો છું કે બનાસકાંઠા જિલ્લાનો દાંતીવાડા ડેમ બસો એકાણું ફૂટ જેટલો ભરાયો છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર પણ. તો અત્યારે દાંતીવાડા ડેમની આવક બપોરે બાર વાગે ઓગણત્રીસ નવસો ને સિત્તોતેર ક્યુસેક પાણીની આવક છે, તેની સામે જાવક નીલ છે. અને સીપુ ડેમની સપાટી પણ પાંચસો એક્યાસી પોઈન્ટ ત્રેસઠ ફૂટ છે, તેની આવક પાંચસો ઇઠોતેર ક્યુસેક જેટલી છે. મુક્તેશ્વર ડેમ પણ બે હજાર ને અડસઠ જેટલી ક્યુસેક જેટલી આવકની સામે બે હજાર ને અઢાર ક્યુસેક જાવક છે. તો હવે એ જ ડેમની એક કલાક પછી એટલે કે બપોરે એક વાગે પાંચસો નેવું પોઈન્ટ પિસ્તાળીસ ફૂટ એટલે કે બાવીસ હજાર ક્યુસેક પાણીની આવક બાવીસ હજાર પાંચસો થઈ રહી છે, જે આવકની સામે ઘટાડો જોવા મળે છે. પણ ઉપરવાસમાં હજી પણ સારો વરસાદ છે, એટલે હજી પણ આવક વધી શકે છે. તો નદીના પટની અંદર જવાનું ટાળવું. ગમે ત્યારે બનાસ નદીની ઉપર આવેલા દાંતીવાડા ડેમના દરવાજા પણ ખોલવામાં આવી શકે છે તેવું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. એટલે સરકારશ્રીએ નદીના પટથી દૂર ખસી જવા માટે પણ હુકમ કર્યો હતો. તો બપોરે બે વાગ્યે દાંતીવાડા ડેમની સપાટી પાંચસો નેવું પોઈન્ટ બાસઠ ફૂટ, આવક અઢાર હજાર ને અઠ્યાસી, એટલે તેની અંદર પણ આવક થોડીક ઘટી હતી. અને અત્યારે બપોરે ચાર વાગે પાંચસો એકાણું ફૂટ જેટલી આવક સપાટી દાંતીવાડા ડેમની જોવા મળી રહી હતી. તો હવે ભયજનક સપાટીથી તેર ફૂટ જ દૂર છે. ગઈકાલે સાંજે પહોંચશે ત્યારે બપોરે ચાર વાગ્યા સુધી પહોંચ પાંચેક ફૂટ જેવું પાણીની સપાટી જોવા મળી હતી. તો અત્યારે એ પાંચ કલાકે એક ફૂટ જેવું દાંતીવાડા ડેમ ભરાઈ રહ્યો છે. તો આગામી આવતીકાલે યા પરમ દિવસે જો આવું જ પાણીનો આવક રહી તો દાંતીવાડા ડેમ સંપૂર્ણપણે ભરાઈ જશે અને ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એવું બનાસ નદીની અંદર પણ પાણી છોડવામાં આવી શકે છે. રાજસ્થાનની અત્યારે પોસઠ ટકા જેટલો ડેમનો ભરાવો છે. રાજસ્થાનની અંદર બે દાંતીવાડાની પણ ઉપરવાસે બે નાના ડેમો આવેલા છે, એક છે ધનારી ડેમ અને બીજો પણ તેનો એક ડેમ આવેલો છે. તે બંને ડેમ ઓવરફ્લો છે. માઉન્ટ આબુની અંદર પણ સારો વરસાદ પડ્યો છે. દાંતી બનાસકાંઠા જિલ્લામાં પણ હજી એક સિસ્ટમ સક્રિય છે, જેના લીધે હજી પણ વધુ વરસાદ પડવાની આશંકા છે. તો આવા સમયે દાંતીવાડા ડેમ સંપૂર્ણ ભરાઈ જશે. તો નદીથી પટથી દૂર સ્થળાંતર કરી લેવું, નદીના પટની અંદર જવું નહીં. ગમે ત્યારે ડેમના દરવાજા ખોલવામાં આવી શકે છે. એટલે લગભગ વરસાદ આધારિત છે, પણ આગામી અત્યારે દર પાંચ કલાકે એકાદ ફૂટ જેવું તેનું જળસ્તર વધી રહ્યું છે, એટલે અત્યારે વિસ્તાર પણ પહોળો છે તો પણ આવક સારા એવા પ્રમાણમાં જોવા મળી રહી છે. હજુ પણ ઉપરવાસમાં વરસાદના લીધે દાંતીવાડા ડેમની અંદર પાણીની આવકમાં સતત વધારો જોવા મળશે. તો આવા સમયે ખેડૂતો માટે એક સારી બાબત છે. ખેડૂતો માટે હજી પણ વરસાદ પડી રહ્યો છે, તેની સાથે પવન છે, એટલે ખેતી પાકોની અંદર તો નુકસાન છે જ, પણ આગામી રવિ સિઝન માટે કે જે દાંતીવાડા ડેમ આધારિત ખેડૂતો છે બનાસકાંઠા તેમજ ખાસ કરીને પાટણ જિલ્લાના ખેડૂતો માટે એક સારા સમાચાર છે. તો અમારો વિડીયો અવશ્ય શેર કરજો, બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થરાદ, વાવ અને સુઈગામ પંથકની અંદર ખૂબ જ પ્રમાણમાં વરસાદ પડ્યો છે. સુઈગામની અંદર લગભગ સવારે છ થી બપોરના બે વાગ્યા સુધીમાં નવ ઇંચ જેટલો વરસાદ પડતો ખેડૂતોને ખેતરો પાણીથી ભરાઈ ગયા છે. વરસાદ બહુ પવન હોવાથી એરંડા, બાજરી જેવા પાકોમાં ભયંકર નુકસાન છે. તો આવો આપણે પણ કુદરતને પ્રાર્થના કરીએ કે ખેડૂતોને આ મારમાંથી બચાવે અને સરકારશ્રીને પણ વિનંતી કરીએ કે જરૂર લાગે તો ખેડૂતોને પડખે ઊભા રહે અને સહાય પણ આપે. તો અમારી બનાસની ખેતી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે જરૂર દબાવજો અને અમારો વિડીયો બીજા ખેડૂતો સુધી અવશ્ય શેર કરજો. તો બનાસકાંઠા દાંતીવાડા ડેમની સપાટી મેં તમને જણાવી, તો અત્યારે સાત નવ બે હજાર પચીસ બપોરે ચાર સાંજે ચાર વાગે પાંચસો ને એકાણું ફૂટ જેટલી નોંધાઈ છે. હજી પણ તેની સપાટી વધી શકે છે. તો આભાર, અમારો વિડીયો શેર કરજો.